મોરબી કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. જૂના બસ સ્ટેશન નજીક રોડ પર ખાડા અને ગટર ઉભરાવાને લઈને પાલિકા ખાતે હલ્લાબોલ કરાયો. ઢોલ નગારા સાથે રજૂઆત કરવા મોરબી કોંગ્રેસના કાર્યકર્તાઓ નગરપાલિકાએ પહોંચ્યા. જોકે બીજી તરફ ચીફ ઓફિસર હાજર ન હોવાથી કોંગ્રેસના આગેવાનો રાહ જોવા મજબૂર બન્યા.
મોરબી જૂના બસ સ્ટેન્ડની પાછળનો ભાગ, એટલે કે જે મચ્છીપીઠ અને અયોધ્યાપુરી રોડને ટચ થાય એ વચ્ચેનો વિસ્તારમાં જ્યાં એસટીની વન વે આવક છે, ત્યાંથી એસટી આવે ને બસ સ્ટેન્ડમાં જાય છે, એ વિસ્તારની ગટર લાઈનો ચોકઅપ છે. પાણી વરસાદનું પણ આવે છે અને ગટરનું પાણી પણ બહાર આવે છે. રસ્તા ઉપર બે ફૂટથી અઢી ફૂટના ખાડા છે.
વિશ્વ શિક્ષક દિવસ છે ત્યારે સુરતના ગિરજા શંકર ઉપાધ્યાય નામના એક શિક્ષક છેલ્લા એકવીસ વર્ષથી ગરીબ અને શ્રમિકોના બાળકોને નિઃશુલ્ક શિક્ષણ આપે છે.
ये मैं बिल्डिंग बंगला अपार्टमेंट में जब इलेक्ट्रिक का काम करते थे तो वहाँ पर मैंने देखा कि जो मजदूर वगैरह लोग हैं वो तो पूरा अनपढ़ ही हैं, और जब उनके बच्चों के ऊपर हमारी नज़र गई तो मैंने सोचा कि ये इक्कीसवीं सदी में हम लोग चल रहे हैं और ये नई पीढ़ी बच्चे भी अनपढ़ जाने वाले हैं, तो अज्ञानता ही दुर्दशा का कारण होता है। ये सोच करके मुझे वहाँ से प्रेरणा मिली कि इन बच्चों के लिए मैं कुछ करूँ।
મૂળ ઉત્તર પ્રદેશના ઝોનપુરના વતની ગિરજાશંકર ઉપાધ્યાય રોજીરોટીની શોધમાં ચાળીસ વર્ષ પહેલા સુરતમાં આવી વસ્યા હતા. તેઓ વાયરમેનનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ગિરજાશંકરે તેમના વ્યવસાય સ્થળે મજૂરોના બાળકોને શિક્ષણથી વંચિત જોયા. ત્યારબાદ તેમણે આવા બાળકોને શિક્ષણ આપવા માટે સુરતના વેસુમાં પોતાના મકાનમાં નાની સ્કૂલ શરૂ કરી અને છેલ્લા એકવીસ વર્ષથી તેઓ ગરીબ બાળકોને મફત શિક્ષણ આપી ખરા અર્થમાં સેવા યજ્ઞ ચલાવી રહ્યા છે. તેઓ બાળકોને ચોકલેટ અને નાસ્તો પણ આપે છે.
बच्चों को उन्होंने बुलाया कि आओ पढ़ो, और साथ साथ पढ़ाने के साथ साथ उन्होंने उनको लालच की तरह एक नाश्ता और वो सब भी दिया। तो उस लालच से उन्होंने वहाँ पे शुरू किया और धीरे धीरे फिर बच्चे आते गए और उन्हें जहाँ जहाँ वो जाते थे तो वहाँ के बच्चे उन्हें देखते कि भाई ये वहाँ इधर उधर घूम रहे हैं, तो उन्हें वो बुला के लाते और यहाँ पे पढ़ाना शुरू किया।
અત્યાર સુધીમાં પાંચ હજાર જેટલા શ્રમિકોના બાળકોને તેઓ શિક્ષણ આપી ચૂક્યા છે. જોકે શરૂઆતમાં પરિવાર તેમની મદદ નહોતું કરતું, પરંતુ ધીરે ધીરે પત્ની, પુત્ર અને પુત્રવધુ મદદમાં આવ્યા અને વેસુ સાથે સુરતના પાંડેસરા વિસ્તારમાં બીજી બ્રાન્ચ શરૂ કરી.
આજે વિશ્વ શિક્ષક દિવસ છે અને શિક્ષકનું બાળકના જીવનમાં સૌથી મોટું મહત્વ હોય છે, કારણ કે શિક્ષક જ્ઞાન સાથે સંસ્કારનું સિંચન કરતા હોય છે. ત્યારે આવો અમે તમને એક એવા શિક્ષકની મુલાકાત કરાવીએ. દીન સહાય વિદ્યા મંદિર નામની સંસ્થા ચલાવે છે. પોતાના મકાનમાં આ બાળકોને બેઝિક નોલેજ આપવાનું કામ કરે છે. બે વર્ષના બેઝિક નોલેજ બાદ શાળામાં એડમિશન પણ અપાવે છે. ગરીબ શ્રમિકના બાળકોને પોતાના ત્યાં ભણાવે છે. જો કે આ ભણાવવા પાછળ પોતે, પત્ની અને પુત્ર પુત્ર વધુ સહિત પરિવારના તમામ લોકો બાળકોને ભણાવે છે. શ્રમિકોના બાળકો અભ્યાસ કરવા આવે તેને લઈને તેમને ચોકલેટથી લઈ નાસ્તાની લાલચ આપવામાં આવે છે. એકવીસ વર્ષથી આ વ્યક્તિ કહી શકાય કે ભગીરથપણે બાળકોને શિક્ષણ આપવાનું કામ કરે છે. તેને ત્યાં અત્યાર સુધીમાં પાંચ હજાર કરતાં વધુ બાળકો અભ્યાસનું બેઝિક નોલેજ લઈ ચૂક્યા છે. કોઈક આઠમામાં છે, કોઈક કોલેજમાં છે, તો કોઈક સારી જગ્યા પર નોકરી કરી રહ્યા છે. સાચા અર્થમાં વગર વેતને, વગર પગારે આ પરિવાર, ઉત્તર પ્રદેશનો આ પરિવાર શિક્ષણ આપીને સૌથી મોટી સેવા કરતા હોય તેનું ઉત્તમ ઉદાહરણ જોવા મળી રહ્યું છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ એઈટીન ગુજરાતી, સુરત.